નિજાનંદજીના નિવેદન પર ચૈતન્ય શંભુ મહારાજની પ્રતિક્રિયા સામે આવી રહી છે. સંત સંમેલનમાં અયોધ્યા પર નિજાનંદજીએ નિવેદન આપ્યું હતું. શંકરાચાર્ય મહારાજને સાથે ન રાખ્યા તે વાત યોગ્ય નથી. ત્યાંના ટ્રસ્ટે તમામને આમંત્રણ આપ્યું હતું. સમર્થક અને દંડ સાથે ન રાખવાનો નિર્ણય હતો. એ દંડ વગર શંકરાચાર્ય નહોતા આવ્યા. ભાજપે ક્યારેય ચૂંટણી માટે રામનો ઉપયોગ નથી કર્યો. રામ મંદિર અને કલમ ત્રણસો સિત્તેરની વાત ભાજપના ઘોષણાપત્રમાં હતી.
શંકરાચાર્યને મૂકીને ગયા હતા એવું કહેવું યોગ્ય એટલા માટે નથી, કારણ કે જે ટ્રસ્ટ ત્યાં ન્યાસ છે એણે ભારતના જેટલા પણ ધર્મગુરુઓ હતા વરિષ્ઠ, એમાં ખાસ જે કોઈ શંકરાચાર્ય છે એ બધાને નિમંત્રણ આપેલું. પરંતુ એનો એક પ્રોટોકોલ હતો કે કોઈ પણ ધર્માચાર્ય ત્યાં આવે તો એણે ખાલી પોતે હાજરી આપવાની, એના અનુયાયી બહાર રહે. બીજું કે દંડ સાથે ના લઈ જવાય. હવે શંકરાચાર્ય દંડ વિના લગભગ કોઈ જગ્યાએ જતા નથી, પ્લેનમાં હોય તો બી દંડ સાથે. એટલે શંકરાચાર્ય પોતે એના કારણે નહોતા આવ્યા, મૂકીને ગયા એને હું ઠીક નથી માનતો. બીજું કે આ નિવેદન રિઝલ્ટ પહેલાં કર્યું હોત તો બરાબર, આ તો રિઝલ્ટ આવ્યા પછીનું નિવેદન છે. અને અયોધ્યાની અંદર જે કાંઈ રિઝલ્ટ આવ્યું છે કે દેશમાં જે કાંઈ રિઝલ્ટ આવ્યું છે, ભારતીય જનતા પાર્ટીએ કોઈ દિવસ રામનો ઉપયોગ ચૂંટણીમાં નથી કર્યો.